નમસ્કાર મિત્રો

આમ તો લગભગ છે રાજ્યમાં તો બેસી પણ રાજસ્થાનના પણ તમામ વિસ્તારોને પાર કરીને નૈઋત્યનું ચોમાસું આગળ નીકળી ગયું છે એટલે કહી શકાય કે આપણે ગુજરાતની અંદર તો સત્યાવીસ જૂન સુધીમાં રાજ્યના તમામ વિસ્તારો કવર કરી દીધા હતા હા એક ચોક્કસ વાત છે કે રાજ્યની અંદર સાર્વત્રિક ચોમાસું બેસી ગયું પણ અમુક તાલુકાઓ એવા છે કે જે હજુ પણ વરસાદથી વંચિત છે કેમ કે મોટા ભાગના વિસ્તારો જોવા જઈએ તો આપણું ગુજરાત છે વિસ્તારની દ્રષ્ટિ ખૂબ મોટું છે ઘણી વખત એવું બનતું હોય કે આપણે અમુક તાલુકાઓ છે એમાં વરસાદ નબળો રહી જતો હોય એ જ રીતે અનેક તાલુકાઓની અંદર વરસાદ છે એ નબળો પણ રહી ચૂક્યો છે છતાં પણ આપણે એ જણાવી દઉં કે અત્યારે આજે પહેલી તારીખ છે ને આજથી હવે જે આ જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં વરસાદ પડવાનો છે એ હજુ ઘણા દિવસ ચાલવાની છે પણ આવનારા કલાક છે એ રાજ્યના એટલે કે દરેક જિલ્લાઓની અંદર આ વરસાદ પડે તેવી શક્યતાઓ પૂરી દેખાઈ રહી છે પણ અમુક જિલ્લા એવા છે કે જેમાં આવનારા ચોવીસ કલાક છે એ ભારે ગણી શકાય કેમ કે અત્યારે એક ને કારણે પણ આપણા રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે અને અરબી સમુદ્રમાં અત્યારે ડીપ ડિપ્રેશન બની ચૂક્યું છે અને આ ડીપ ડિપ્રેશન છે એ દ્વારકા થઈ અને આગળ આપણા ઉપરથી પસાર થવાનું છે જેને કારણે આવનારા ચોવીસ કલાક દરમિયાન આજે જુલાઈ છે આજ અને આવતીકાલે બે જુલાઈના રોજ સાંજ સુધી જે અમને શક્ય શક્યતા દેખાઈ રહી છે એ એવી છે કે દ્વારકા પોરબંદરના અમુક ભાગો છે જામનગર મોરબી સુરેન્દ્રનગર અમદાવાદ વિરમગામ કચ્છના જે માંડવી કંડલા ગાંધીધામ ભચાઉ ભુજ એ સહિતના વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને અમદાવાદ ગાંધીનગરનો પણ સમાવેશ થાય છે સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર પોરબંદરના અમુક પાર્ટ છે મોરબી સુરેન્દ્રનગર છે કચ્છનું જે કંડલા ગાંધીધામ ભોજ ભચાઉ જેવા વિસ્તારો છે માંડવી જેવા વિસ્તારો છે અને મધ્ય ગુજરાતનું અમદાવાદ ગાંધીનગર વિરમગામ સાણંદ સહિતના વિસ્તારો છે કે આમાં આવનારા ચોવીસ કલાક દરમિયાન સામાન્ય કરતાં વધારે વરસાદની શક્યતાઓ છે અને આટલા જિલ્લાના જે મેં નામ આપ્યા આ જિલ્લામાં તો અમુક વિસ્તારોની અંદર તો લગભગ પંદર સત્તર ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે છે આવી કન્ડિશન છે કેમકે ડીપ ડિપ્રેશન આ રૂપમાંથી પસાર થવાનું છે બીજી વાત એ કરવાની છે કે આ વિસ્તારો મેં આપને જણાવ્યા એ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે પણ જેને ભારે વરસાદ કહીએ એમાં ઉત્તર ગુજરાતના પણ અરવલ્લી હોય મહીસાગર છે મહેસાણા પાટણ અને બનાસકાંઠાના અમુક વિસ્તારો છે એમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે અને ઉત્તર ગુજરાતના પણ ઘણા વિસ્તારો વરસાદથી જે વંચિત હતા એમાં આજે પણ ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદ થયો છે અને હજુ આવનારા ચોવીસ કલાક દરમિયાન પણ વાવણી લાયક સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે એ સાથે મધ્ય ગુજરાતના પણ જે દાહોદ ગોધરા જેવા વિસ્તાર છે બરોડા છે કપડવંદ અને આણંદ નડિયાદ ખેડા જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદોની શક્યતા આવનારા ચોવીસ કલાક દરમિયાન છે એ સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આવનાર ચોવીસ કલાક દરમિયાન વરસાદ કન્ટિન્યુ રહેશે અને સૌરાષ્ટ્રના જે બીજા જિલ્લા છે જેમાં રાજકોટ ગીર સોમનાથ કોઈ જુનાગઢ છે અમરેલી ભાવનગર બોટાદ જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ છે કન્ટિન્યુ ચાલુ રહેશે એટલે ઓલ ઓવો જોઈએ તો આખા ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે પણ અતિ ભારે શક્યતા કે જ્યાંથી ડીપ ડિપ્રેશન પસાર થવાનું છે એ દ્વારકા જામનગર પોરબંદરના અમુક પાઠ થઈ અને મોરબી સુરેન્દ્રનગર કચ્છના અમુક ભાગ લઈ અને છે કહી શકાય કે સાણંદ હોય વિરમગામ હોય અમદાવાદ ગાંધીનગર સુધી આની અસર કરે તેવી શક્યતાઓ છે એટલે આ વિસ્તારો છે એમાં અતિ ભારે અમુક જગ્યાએ ભારે અને બાકી મધ્યમ વરસાદો છે એ રાજ્યભરની અંદર રહેશે આ એક પ્રકારનો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે આ વરસાદ હજુ પણ ઘણા દિવસ ચાલવાનો છે આજના વિડીયોની અંદર મેં આપણે ચોવીસ કલાક જે વરસાદની શક્યતાઓ છે એની માહિતી આપી વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઇડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે સો ટકા ઓર્ગેનિક ખાતર અને મુંડાની દવા વિશેની તમામ માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ જે મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી હાલ જ આપશું ધન્યવાદ